નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર આવી ગયા છે. તારીખ 21/6/2024, શુક્રવાર. મિત્રો, આજે સૌથી ઊંચો ભાવ 6050 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડમાં બોલાયો હતો. આજે પણ જીરાના ભાવમાં મિત્રો 200 રૂપિયાનો વધારો બોલાયો છે. આમ જીરામાં બધી ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જુઓ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, હવે જુઓ સ્ક્રીન ઉપર આજના જીરુના ભાવ. મોરબી 4700થી 5420, જેતપુર 3000થી 5220, ભાવનગર 5400થી 5400, જામજોધપુર 4500થી 5300, બગસરા 5100થી 5600, તળાજા 5000થી 5000, ધ્રોલ 3700થી 5260, પોરબંદર 4700થી 5290, નેનાવા 4200થી 5439, વારાહી 4100થી 5863, રાપર 3652થી 5540, અંજાર 4520થી 5350, થરાદ 4200થી 5540, ભાભર 4500થી 5500, સમી 5000થી 5412, હારીજ 4900થી 5800, સાવરકુંડલા 4600થી 5500, કાલાવાડ 4300થી 5300, હળવદ 5100થી 5600, તળાજા 5000થી 5000, પાટડી 5000થી 5400, ઊંઝા 4400થી 6320, ડીસા 4300થી 4300, વિસનગર 5000થી 5000, રાજકોટ 4680થી 5633, ગોંડલ 3800થી 5548, અમરેલી 3200થી 5430, જુનાગઢ 5100થી 5436, બોટાદ 4200થી 5400, જામનગર 3200થી 5430, જસદણ 4500થી 5500, બાબરા 4600થી 5460. મિત્રો, આ હતા ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ. આપણા વિડીયોની અંદર છેલ્લે સુધી જોવા બદલ દરેક ખેડૂત મિત્રોને આભાર. આજ આવતો તો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોને વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર. જય હિન્દ.